સુરતના હરિદર્શન ખાડા પાસે પાણી ભરાઈ ગયા છે. શાળાએ જતા વિદ્યાર્થીઓ અને લોકોને ભારે મુશ્કેલી પડી રહી છે. મહાનગરપાલિકાની કામગીરી સામે લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે.
સુરતમાં જે રીતે ધોધમાર વરસાદ વરસ્યો છે ત્યારબાદ હરિદર્શનના ખાડા પાસે પાણી ભરાઈ ગયા છે. આપ જોઈ શકો છો જે વાહન ચાલકો છે તે વાહન ચાલકોને અહીં હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જે પાણી છે તે પાણીમાંથી પોતાનું જે વાહન છે તે વાહન પસાર થવાની નોબત આવી રહી છે. આપ જોઈ શકો છો હાલમાં જે રીતે આખે આખો જે હરિદર્શનના ખાડા પર પાણી ભરાયા હતા ત્યારબાદ સુરત મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે તે દોડતા થયા હતા અને આ રીતે જે ગટર છે તે ગટર ખુલ્લી કરી દેવામાં આવી હતી. મહત્વની વાત છે કે છેલ્લા કેટલાય સમયથી અહીં જે પ્રી મોન્સૂનની જે કામગીરી થવી જોઈએ તે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી નથી, જેને કારણે જે લોકો છે તે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. જે આપ સ્થાનિક છો, શું કહેશો?
અહીંયા વર્ષોથી સમસ્યા છે. એક દોઢ ઇંચ જેટલો વરસાદ વરસાદ આવે એટલે ગોઠણ સુધીના પાણી ભરાઈ જાય. અહીંયા પાછળ સ્કૂલો પણ આવેલી છે, આગળ પ્રી પ્રાઇમરી સ્કૂલ છે. વિદ્યાર્થીઓ બિચારા સવારમાં કે બપોરે જ્યારે સ્કૂલથી છૂટે ત્યારે એટલા એટલા કમર સુધીના પાણીમાં પોતાનું દફતર છે એ માથે લઈને પાણીમાં પલળી પલળીને સ્કૂલે જતા હોય છે. વાહન પણ બંધ થઈ જાય એટલે વાલીઓ એને ખંભે ઉચકી ઉચકીને મૂકવા આવે છે. એ પ્રકારની પરિસ્થિતિ છે. વર્ષોથી શાસકો અને એસએમસીના અધિકારીઓને રજૂઆત કરી રહ્યા છે સ્થાનિકો, પણ કોઈ નિકાલ આવતો નથી.
જી, આપે જે રીતે જોયું તે રીતે નાના બાળકો છે તે આપ જોઈ રહ્યા છો પોતાના જીવના જોખમે જે પાણી ભરાઈ ગયા છે તે પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. આપણી સાથે જે સ્થાનિક વૃદ્ધ છે તે પણ જોડાયા છે. જી, આપ જોઈ શકો છો પ્રી મોન્સૂનની કામગીરી કોઈ નથી થઈ, શું કહેશો?
એક ઇંચ વરસાદ આવે ત્યારે આ પાણી ભરાય જાય. વારંવાર રજૂઆત કરી છે, લોકો જોઈ જાય, વયા જાય. આ ઢાંકણું તમે જુઓ, આ પાણી આવ્યા પછી ઉપરથી ગાળ કાઢ્યો છે, ત્યાં સુધી પાણી ભરાણેલું હતું. એટલે કોઈ કાંઈ કોઈ કરતું નથી, જોઈ જાય છે, મતલબ આવે છે બસ.
જી, સ્થાનિક જે કોર્પોરેટર અને જે ધારાસભ્ય છે તે ફક્ત મત લેવા માટે જ અહીંયા આવતા હોય છે, પરંતુ જે પ્રી મોન્સૂનની જે કામગીરી છે તે ફક્ત અને ફક્ત કાગળ પર જ હોય તેવા દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે. વારંવાર ફરિયાદ કરવામાં આવે છે તેમ છતાં જાડી ચામડીના જે અધિકારીઓ છે તે પોતાની એસી ચેમ્બર જે છે તે ખોલતા બહાર નથી નીકળતા, જેને કારણે જે લોકો છે તે લોકો તેનો ભોગ બની રહ્યા છે. અને હાલ તો જે સ્થાનિક લોકો છે તે સ્થાનિક લોકોમાં પણ રોષની લાગણી જોવા મળી રહી છે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.